યુધિષ્ઠિરે યક્ષના પ્રશ્નોના સંપૂર્ણ સંતોષકારક જવાબ આપ્યા. તે સાંભળીને યક્ષને સંતોષ અને આનંદ થયો. યુધિષ્ઠિરની લોકોત્તર વિદ્વતાથી એ ખૂબ જ પ્રભાવિત થયો ને બોલ્યો કે તે આદર્શ પુરુષની અથવા સર્વસંપત્તિશાળી પુરુષની જે વ્યાખ્યા આપી છે તેથી મારું મન ખૂબ જ પ્રસન્ન થયું છે. હું તને તારા કોઈ પણ એક ભાઈના જીવતદાનનું વરદાન આપું છું, માટે તું તારા કોઈ પણ એક ભાઈને જીવંત કરવાની માંગણી કરી લે. યુધિષ્ઠિરને માટે એ પ્રસ્તાવ નવો હતો, છતાં પણ એમની સતબુદ્ધિની વિવેકવતી જ્યોતિ સદા જાગ્રત હોવાથી એમણે જણાવ્યું કે તમે મારા મૃત ભાઈઓમાંથી કોઈ એક જ ભાઈને જીવતો કરવા માગતા હો તો આ શ્યામ રક્ત નેત્રોવાળા વિશાળ શાલ વૃક્ષના જેવા ઊંચા વિશાળ ખભા તથા મહાન બાહુવાળા નકુલને જીવતદાન આપો. યુધિષ્ઠિરની વાત યક્ષના માટે ખૂબ જ વિસ્મયજનક થઈ પડી. એણે એના વિસ્મયને વ્યક્ત કરતા કહ્યું કે તારી આ માંગણી મને વિચિત્ર લાગે છે. તારે એના પર પુનર્વિચાર કરવો જોઈએ. તને ભીમસેન પર પ્રેમ છે, વળી ભીમસેન મહાબળવાન છે. અર્જુન અસ્ત્ર વિદ્યામાં કુશળ હોય ને તમારા સૌનો આધારરૂપ છે. તે છતાં પણ તેમને ગૌણ ગણીને તું તારી સાવકી માતા માદ્રીના પુત્ર નકુલને જીવંત કરવા ઈચ્છે છે, એ મને ખરેખર આશ્ચર્યકારક લાગે છે. યુધિષ્ઠિરે કહ્યું કે એમાં આશ્ચર્યકારક કશું જ નથી. માનવે હણેલો ધર્મ એને પોતાને હણે છે. એ જો ધર્મને રક્ષે છે ને પાળે છે તો ધર્મ પણ એનું સંરક્ષણ અને પરિપાલન કરે છે. માટે અનુકૂળ કે પ્રતિકૂળ કોઈ પણ સંજોગોમાં મારાથી ધર્મનો પરિત્યાગ નહીં થઈ શકે. પરમાર્થની દ્રષ્ટિએ વિચારતા સર્વ સમાનતા પરમ ધર્મ છે. હું સર્વ સમાનતાને ઈચ્છું છું. માનવો મને સદા ધર્મશીલ સમજે છે, માટે હું સ્વધર્મમાંથી ચલાયમાન નહીં બનું. મારા પિતાની કુંતી તથા માદ્રી બે પત્ની, એ બંને પુત્રવતી રહે એવી મારી ઈચ્છા છે. હું જીવતો રહીશ એટલે મારી માતા કુંતી પુત્રવતી કહેવાશે, પરંતુ માદ્રીનું શું? માદ્રીના સહદેવ અને નકુલ બે પુત્રો છે, તેમાં સૌથી નાનો નકુળ છે. તે જીવતો થાય તો માદ્રી પુત્રવતી રહી શકે. મારે માટે માદ્રી તથા કુંતી બંને માતાઓ પ્રિય છે. એ બંનેમાંથી મારે મન કોઈ ઓછું કે વધારે નથી, માટે તમે નકુલને સજીવન કરો. યક્ષની પ્રસન્નતાનો પાર ના રહ્યો. યુધિષ્ઠિરની સમતા, તટસ્થતા તથા ઉદાત્તતાથી એ અતિશય પ્રભાવિત થયો. એથી સંતોષ પામીને યક્ષે જણાવ્યું કે તું સર્વસામાન્યતાને અર્થ તથા કામ કરતા પણ ઉત્તમ અથવા મહત્વની માને છે, તેથી હું તારા સઘળા ભાઈઓ જીવતા થાય એવું વરદાન આપું છું. ધર્મ ભાવનાનું અને એની દ્વારા પ્રેરાયેલા ધર્માચરણનું પરિણામ સદા સારું જ આવે છે. એને માટે ધીરજ, તપ, તિતિક્ષા તથા શ્રદ્ધા જોઈએ. જેનામાં એની સાથે સદબુદ્ધિ હોય છે તેનો જીવન માર્ગ મોકળો, મધુમય અને મંગળ બને છે. યક્ષના વરદાનથી પાંડવો સજીવન થઈને બેઠા થયા અને એક ક્ષણમાં જ ક્ષુધા તૃષાથી મુક્ત બન્યા. ત્યારે યુધિષ્ઠિરે પૂછ્યું કે સરોવરમાં એક પગે ઊભા રહેલા તમે અપરાજિત કયા દેવ છો? મારા મતથી તમે યક્ષ નથી, તમે વસુઓ, રુદ્રો, મરુતોમાંથી કોઈ શ્રેષ્ઠ છો? મારા ભાઈઓ લાખ લાખ યોદ્ધાઓ સાથે બાથ ભીડે એવા છે, તેમને ઢાળી દે એવા કોઈ યોદ્ધાને હું જોતો નથી. મારા ભાઈઓ સુખ ભરી નિંદ્રામાંથી જાગ્યા હોય એવા સ્વસ્થ છે, તો તમે અમારા મિત્ર છો કે પિતા છો? યક્ષ જણાવ્યું કે હું તારો પિતા ધર્મ છું, તને મળવાની ઈચ્છાથી આવ્યો છું. યશ, સત્ય, દમ, શૌર્ય, આર્જવ, લજ્જા, અચપલતા, દાન, તપ અને બ્રહ્મચર્ય મારા અંગો છે. અહિંસા, સમતા, શાંતિ, તપ, પવિત્રતા અને મત્સર રહિતતા મારી પ્રાપ્તિના દ્વારો છે. તું મને સદૈવ પ્રિય છે. આત્મદર્શનમાં સાધનભૂત એવી પાંચ વસ્તુઓ શમ, દમ, ઉપરતિ, તિતિક્ષા અને સમાધિમાં તું પ્રીતિવાળો છે. તે એ ષટપદી ભૂખ, તરસ, શોક, મોહ, જરા અને મૃત્યુને જીતી છે. એમાંથી પહેલા બે પદો ભૂખ, તરસ મનુષ્યને જન્મની સાથે જ વળગે છે. વચલા બે પદો શોક અને મોહ મધ્ય વયમાં મળે છે અને છેલ્લા બે પદો જરા અને મરણ તેની છેલ્લી ઉંમરમાં પ્રવેશે છે. તારી સર્વ સમાનતાથી હું પ્રસન્ન થયો છું. વરદાન માગે તે તને હું આપીશ. જે પુરુષો મારા ભક્તો છે તેમની દુર્ગતિ થતી જ નથી. યુધિષ્ઠિરે કહ્યું, મૃગ કે જે બ્રાહ્મણના અરણી પાત્રને લઈને ચાલ્યો ગયો છે તેના અગ્નિઓનો લોપ ના થાય એ પ્રથમ વરદાન આપો.
યક્ષ બોલ્યો કે મૃગના વેશથી મેં જ તારી પરીક્ષા કરવા માટે એ બ્રાહ્મણના અરણીપાત્ર સાથેના સાધનને હરી લીધેલું. તારું કલ્યાણ હો. બીજું વરદાન માગ. યુધિષ્ઠિર બોલ્યા કે અરણ્યમાં વસતા એમને 12 વર્ષ થઈ ગયા છે. હવે ગુપ્તવાસ માટેનું 13મું વર્ષ આવી રહ્યું છે, તો અજ્ઞાતવાસમાં રહેલા અમને મનુષ્યો ક્યારેય ઓળખી ના શકે એવું કરો. ભગવાન ધર્મે એ માટે આશીર્વાદ આપ્યા. આશ્વાસન આપતા કહ્યું કે તમે 13મે વર્ષે વિરાટ નગરમાં ગુપ્ત રહેજો. મારી કૃપાથી તમને કોઈ ઓળખી શકશે નહીં. તમે મનમાં જે જે રૂપને ધારણ કરવાનો સંકલ્પ કરશો તે તે રૂપને સૌ ઈચ્છા પ્રમાણે ધારણ કરી શકશો. તને વરદાનો આપતા મને તૃપ્તિ થતી જ નથી, માટે તું મહાન અજોડ એવું ત્રીજું વરદાન માગી લે. યુધિષ્ઠિર બોલ્યા કે હું લોભ, મોહ અને ક્રોધ ઉપર વિજય મેળવું અને મારું મન દાન, તપ અને સત્યમાં સતત તત્પર રહે. ધર્મે જણાવ્યું કે એ ગુણોથી તો તું સ્વભાવથી યુક્ત છે, તું સાક્ષાત ધર્મ છે, છતાં તે જેમ કહ્યું એમ જ થશે. ભગવાન ધર્મ એ પછી અંતર ધ્યાન થયા અને પાંડવો એકમેકને વળગી પડ્યા. યક્ષ અને યુધિષ્ઠિરના આખ્યાનના અંતે જણાવ્યું કે આ મહાન આખ્યાનનો જે મનુષ્યો જીતેન્દ્રિય અને સંયમી રહીને પાઠ કરશે તે પુત્રવાન અને પૌત્રવાન થઈને 100 વર્ષનું આયુષ્ય ભોગવશે. જે મનુષ્યો આ પવિત્ર આખ્યાનને સારી પેઠે સમજશે તેમના મન કદી પણ અધર્મમાં, મિત્રભેદમાં, પરધનને હરવામાં, પરસ્ત્રીના સમાગમમાં કે કૃપણતામાં રમશે નહીં. યક્ષ અને યુધિષ્ઠિરના આખ્યાનની એ ફળશ્રુતિ માનવ માત્રમાં પાવિત્ર નિર્માણ કરશે.